માધવનગરમાં આવેલ સધી મેલડી માતાના મંદિરે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ. પાટણ શહેરના માધવનગરમાં ગુરુગાદીના શ્રી સધી મેલડી માતાના મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની શ્રદ્ધા ભક્તિ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ દર્શન માટે ભાવિક ભક્તોએ ભારે ઘસારો મંદિરમાં જોવા મળ્યો હતો. શ્રદ્ધાળુઓએ માતાજીના ભુવાજી ગેમરભાઈનું પૂજન કર્યું હતું, તો ભુવાજીએ ધૂન દ્વારા શ્રદ્ધાળુઓને આશીર્વાદ આપ્યા હતા. પાટણના માધવનગરમાં તપસ્વી અઘોરી મહારાજની તપસ્યાની સધી મેલડી માતાનું મંદિર આવેલું છે. આ મંદિર પાટણ પંથકમાં શ્રદ્ધાળુ માટે આસ્થાનું પ્રતીક બન્યું છે. મંદિર પરિસર ખાતે દર વર્ષે અનેક ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની ભક્તિમય માહોલમાં મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ માતાજીના દર્શન અને ભુવાજીનું પૂજન કરવા માટે ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. શ્રદ્ધાળુઓએ ભુવાજી ગેમરભાઈનું પૂજન કરી ધન્યતા પણ અનુભવી હતી. સાથે જ પોથીનું પૂજન કર્યું હતું, તો ભુવાજીએ ધૂન દ્વારા સારા વર્ષ અને શુભ ફળના આશીર્વાદ શ્રદ્ધાળુઓને આપ્યા હતા. મંદિર ખાતે ભંડારાનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તજનોએ ભોજન પ્રસાદી ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી.